હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે સવારના નાસ્તામાં ચેવડો બનાવ્યો છે રોટલીનો અને ચા હજી આપણે ઉકળે છે. ચા ઉકળી જાય એટલે આપણે પછી નાસ્તો કરી લઈએ ચેવડાનો અને ચાનો.
તો સવારે મેં અને જાડુ એટલો પેટ ભરીને નાસ્તો કર્યો હતો કે બપોરે અમારે બંનેને જમવાની બિલકુલ બી જરૂર પડી નહોતી. અત્યારે બપોર વટી ગઈ છે. મેં જાડુને કીધું કે ભૂખ લાગી છે. જાડુને બિલકુલ બી ભૂખ નથી લાગી અને મારે મોઢાનો ચટકો છે કે મેગી ખાઈએ, અને આમે રસોડું ખાલી છે અત્યારે, તો મેં કીધું મેગી બનાવીએ. ઘરમાં લગભગ મેગી છે નહીં, બહારથી લઈ આવીએ અને પછી બનાવીએ. મેં જાડુને કીધું તારે ખાવી છે? એ કે મને બપોરે ભૂખ નથી, અત્યારે ભૂખ નથી. તો એને આમે ભૂખ નથી, એની ખાતી નથી એટલી બધી મેગી, તો આપણે બનાવીને ખાઈ લઈએ. તો જો આપણે છે ને મેગીના પેકેટ લઈ આવ્યા છીએ અને આમાં ડબલનું પેકેટ આવે છે, મળ્યું નહીં એટલે સિંગલ સિંગલ લેતા આવ્યો હતો. કદાચ દિવાળી હતી એટલે એની શોર્ટેજ હાલે છે મેગીની. અને બીજી વસ્તુ કે આ એક સમયે પાંચ રૂપિયાના આવતા, દસ ને આવતા, અને અત્યારે આ સિંગલ જે નાનું પેકેટ છે ને ચૌદ રૂપિયાનું થઈ ગયું. બોલો, નકર હું નાનો હતો ત્યારે લગભગ પાંચ રૂપિયાવાળા અને દસ રૂપિયાવાળા આવતા. તો આપણે જો મેગી મસાલો અંદર નાખી દીધો છે એક, અને હજી એક બાકી રાખ્યો છે, અને પાણી થોડુંક વધારે નખાઈ ગયું લાગે છે એટલે થોડું ઘણું બાળવું પડશે, પણ વાંધો નહીં આવે. જો જો ભાઈ, મારા મામાના ગામ કેરિયા ચારથી જો મારા મામીએ મોકલા છે આંબળા, અને લઈને કોણ આવ્યું છે જો તમને બતાવી દઉં. રોમિલ આવી ગયો છે કારણ કે કામ ધંધા ચાલુ થઈ ગયા કેરિયા ચારથી. મજામાં ને? મજા મજા. જો ભાઈ, અને રોમિલ લઈને આવ્યો છે આંબળા, એટલે મમ્મીને ફોન કરીને પૂછવું પડશે કે આંબળાને બહાર રખાય કે ફ્રીજમાં રાખવાના, શું કરવું?
તો આજે અગિયારસ છે એટલે કે દેવ દિવાળી છે. બહાર તમે જુઓ ને તો ઘણા બધા ફટાકડા ફૂટે છે. તો અત્યારે આપણે છે ને દેવ દિવાળી છે ને એટલે બહાર દીવા કરીને મૂકવાના છે. દીવાબત્તી આપણે ઓલરેડી કરી નાખ્યા છે, તો બહાર દીવા કરીને આપણે હવે મૂકી દઈએ. તો આપણે જો અહીંયા બે દીવા કરીને મૂકી દીધા છે. તો જો ગામડેથી છે ને આ આંબળા આવ્યા છે. તો આંબળા છે ને એટલા બધા હારા નો રે એટલે આને પલાળવાના છે મીઠું અને હળદર નાખીને. પણ મેં કીધું તો એકવાર છે ને મમ્મીને ફોન કરીને પૂછી લઉં કે આ હળદર ને મીઠું નાખીને જ પલાળવાના છે ને કે આ બીજું કંઈ કરવાનું છે આનું. તો મમ્મીના ફોનની વાટ જોઈ છે. મેં ફોન કર્યો તો પપ્પાને, પણ મમ્મી ત્યારે હાજર નહોતા, લગ્નમાં એ લોકો ગયા છે એટલે લગ્નમાં હતા. તો મેં કીધું કાંઈ નહીં, મમ્મી યારે રાતે વાત થાય ને એના પછી આપણે જે આમળાનું કરવાનું હશે ને કરી નાખશું. તો હમણાં કેટલા દિવસથી છે ને મેં હાલવાનું છે ને હાવ એટલે હાવ બંધ કરી દીધું હતું. ગઈકાલે છે ને આપણે થોડીક વાર હાલ્યા હતા, થોડીક વાર નહીં ઘણી બધી વાર હાલ્યા હતા, પણ ગઈકાલે કેટલા દિવસ પછી હાલ્યા તો થોડો ઘણો થાક લાગ્યો હતો. તો મેં કીધું હવે એટલું બધું નથી હાલવું, થોડુંક થોડુંક લાઈક પહેલા હું એક કલાક હાલતી, કાલે મેં ડાયરેક્ટ દોઢ કલાક જેટલું હાલી હઈશ. હવે આજે વિચારું છું કે અડધી પોણી કલાક જેવું હાલી લઉં. અને ખબર નહીં પહેલા છે ને મને હાલવાનો કંટાળો આવતો હતો ને હવે મને એવું થાય કે મારે હાલવાનું બંધ નથી કરતું, હાલવા જ રાખવું છે. કારણ કે પહેલા હું છે ને એમનેમ જ હાલતી હતી અને હવે છે ને સોંગ સાંભળતી સાંભળતી હું હાલું ને તો હમણાં મને સોંગ સાંભળવાનો એટલો ચસ્કો લાગ્યો છે કે વાત જવા દો. પહેલા હું હાવ સોંગ ન સાંભળતી ને એમને હાલ્યા રાખતી, પણ હવે કાનમાં આપણે છે ને એરપોર્ટ ચડાવી દઈએ અને એક કલાક હું બે કલાક વહી જાય ને તોય ખબર ન પડે, હાલ્યા જ રાખો હાલ્યા જ રાખો અને ગીત સાંભળતા જ.
અત્યારે કેવું જોવા મળે છે કે બહારથી તમે એકદમ હેલ્ધી અને ફિટ હો અને અંદરથી બોડીની વાત કરીએ ને તો એકદમ ખોખલું થઈ ગયું હોય. કારણ કે પહેલાના સમયમાં આપણે બી સાંભળેલું છે, જોયેલું છે કે મોટી ઉંમર જેની થાય ને પછી હાર્ટને રિલેટેડ કોઈ બી સમસ્યા, હાર્ટ એટેક છે કે કઈ બી સમસ્યા જોવા મળતી ને અત્યારે યુવા પેઢીમાં તમને હાર્ટ એટેકની એવા બધા પ્રશ્નો જોવા મળે, કારણ કે બહારથી ફિટ હોય પણ અંદર શું ચાલતું હોય કોઈને ખબર જ ન હોય. એટલે હાર્ટની સમસ્યા હોય ને એટલે ઘણા લોકોને છે ને બાયપાસ કરાવવાની કાં તો સ્ટેન્ડ મૂકવાની સલાહ મળેલી જ હોય. એટલે આપણને એમ થાય કે કોઈ બીજી પદ્ધતિ કે ટ્રીટમેન્ટ નથી કે સર્જરી વગર જ આપણા હાર્ટનું સોલ્યુશન થઈ જાય, તો એવી ટ્રીટમેન્ટ છે અને હું ને જાડુ તમને એ જગ્યાએ લઈ જવાના છે અને તમને લોકોને બતાવવાના છે કે કઈ ટ્રીટમેન્ટ છે. તો જો ફટાફટ હું ને જાડુ બંને પહોંચી ગયા હતા લાઇફસ્ટાઇલ વેલનેસમાં. અહીંયા તમારે હાર્ટની સમસ્યા જેવી કે હાર્ટનું બ્લોકેજ હોય, હાર્ટનું પમ્પિંગ ઓછું હોય, સ્ટેન્ટ કે બાયપાસની સલાહ મળેલી હોય કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની ચિંતા હોય તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે અહીંયા જે ટ્રીટમેન્ટ છે એનું નામ છે ઈએસએમઆર, જે નવ દિવસની ટ્રીટમેન્ટ હોય છે, જેમાં શોક વેવથી આપણે જે હાર્ટની નાની નસો હોય એ ખુલી જાય છે અને નેચરલ બાયપાસ ક્રિએટ થાય છે. અહીંયા આપણે હાર્ટની પ્રોબ્લેમ માટે બીજી ઘણી બધી ટ્રીટમેન્ટ પણ અવેલેબલ છે. તમને હાર્ટ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે લાઇફસ્ટાઇલ વેલનેસની મુલાકાત લઈ શકો છો અને એમની બધી ડિટેલ છે મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી છે. ફટાફટ કોન્ટેક્ટ કરો લાઇફસ્ટાઇલ વેલનેસ. અત્યારે હું પહોંચી ગયું છું ભાણાભાઈ, જે તમને બતાવ્યા હતા ગયા બ્લોગમાં, જે નવા નવા પપ્પા બન્યા છે. તો અત્યારે એમને શું કહેવાય, ત્યાં દવાખાને રજા આપે છે એટલે એમના સસરાને ત્યાં અત્યારે પહોંચી ગયા છે, કારણ કે લિટલ બીટ બધું ડેકોરેશન કરવાનું હોય જ્યારે ફર્સ્ટ ટાઈમ આપણે શું કહેવાય ભાણાભાઈના પુત્રને લઈને આવે ત્યારે. તો ફટાફટ ડેકોરેશન કરી નાખ. જો ભાઈ ડેકોરેશનમાં કોણ કોણ છે, જો આ બધા ધુરંધરો છે. આ છે ભાઈ ભાણાભાઈનો સાળો મિત સરવૈયા અને બીજા બી એક ફોરેન થી મગાવ્યા છે ડેકોરેશન વાળા, એમનું નામ છે Nirav લાઠી. અમે બંને થઈને ડેકોરેટ કરવાના છીએ અને Payal આવવાની હતી પણ એના ફ્રેન્ડ કે કોક આવવાના છે એટલે એ નથી આવી, તો અમે બે થઈને ફટાફટ એ લોકો આવે ને પેલા બધું ડેકોરેટ કરી નાખીએ. તો અમને આઈડિયા નથી કેવી રીતે બધું શણગારવું, કારણ કે અમારી ગેંગમાં બે જેન્ટ્સ જ છે, લેડીઝ કોઈ નથી. એટલે બે કિલો ગોટા લીધા છે, એક કિલો ગુલાબ લીધા છે અને અહીંયાથી એન્ટ્રી છે એટલે અહીંયાથી આપણે પાથ બનાવશું. જો ભાઈ અમે અમારી રીતે છે ને ડિઝાઇન બનાવી છે, ક્યાંયથી જોઈ બોઈ નથી. હવે જે કોઠા હું ચાલે ને એ પ્રમાણે જો હું ગોટા લઈને આવી રીતે લાઈન કરી દઉં છું, અહીંયાથી આવી રીતે પાથ બનાવું છું, પછી અહીંયા પગલા પડવાનું છે ને અહીંયાથી પાછો રસ્તો બનાવું છું. અને મીત જો ફટાફટ ગુલાબની પાંખડીઓ કરવા માંગ્યો છે અને લોટમાં લીટા કરવાનું કામ મીતને આપીશ. <laughs> ના ભાઈ અમે બંને કામે લાગ્યા છે, તો મજાક મસ્તી ફટાફટ પતાવી દઈએ. જો ભાઈ ટાઈમ બહુ ઓછો એટલે સૌથી પહેલા બાર welcome લખી નાખ્યું અને અંદર જો તમને બતાવું ને તો આવી રીતે ગોટાની હર કરી દીધી ને ઓલા આપણે welcome મૂકી દીધું, વચ્ચે છે ને ગુલાબની પાંખડી નાખી દઈએ. એટલે કીધું કે જો ઓલા લોકો અચાનક આવી જાય ને તો પેલા આ કરી નાખ્યું, થોડું ઘણું આને એડજસ્ટમેન્ટ કરી નાખીએ. જો વચ્ચે છે ને પાંખડી વેરવાનું કામ ચાલુ થઈ ગયું છે, અહીંયા રૂમાલ મૂકી દીધો છે અને ડીશના મદદથી જો આવી રીતે સર્કલ બનાવ્યું છે અને માથે જો ગુલાબ નાખી દીધા છે. જો ભાઈ જેન્ટ્સને આવડે ને એવું બનાવે કામ મીત?
હા બરાબર છે ભાઈ.
કોઈ દી આ કામ કર્યું નહીં, આ કામ છે લેડીઝ નું ભાઈ. જો જો આ બાજુ છે ને બધા ગોટાથી આવી રીતે સર્કલ કરી દીધા છે અને આ રૂમમાં લઈ જવાનું એટલે જો અહીંયાથી ગોટાનો પાથ બનાવી દીધો છે અને વચ્ચે ફૂલ નાખી દેવાના છે ગુલાબના. તો ફાઇનલી અડધી કલાકમાં બધું ડેકોરેશન થઈ ગયું છે, કારણ કે આ લોકો ગમે ત્યારે આવે એમ હતા એટલે અમે સ્ટાર્ટિંગથી જરીક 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 કરતા ગયા કરતા ગયા, પણ એ લોકો પહોંચવા જેવા છે અને અમારું કામ પૂરું થઈ ગયું છે.
તો વાગ્યા છે ઓલમોસ્ટ અગિયાર અને આજના દિવસનો અહીંયા વ્લોગ એન્ડ કરીએ અને કાલ કન્ટિન્યુ કરશું આ વ્લોગ. એનું રીઝન એક જ છે કે આજના દિવસમાં એટલું બધું કોન્ટેન્ટ આવ્યું નથી અને બીજું કંઈ નવું તમને બતાવવા લાયક હતું નહીં, એટલે અમે જેટલું યુનિક લાગ્યું બતાવું છું. મેં કીધું આજે કન્ટિન્યુ કરી દઈએ એટલે થોડું ઘણું એક્સ્ટ્રા તમને કંઈક જોવા મળે. તો મળીએ કાલ સવારે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજે ડે ટુ ના વ્લોગમાં. ડે વન નો વ્લોગ તો તમે જોઈ લીધો અને જાડુ અત્યારે સવાર સવારમાં નાસ્તો બનાવે છે, એટલે આપણે નાસ્તો કરી લઈએ પછી લાગીએ કામે.
Nirav, હમણાં જે બારમો મહિનો આવે છે ને, તો મારા બધા ફ્રેન્ડ જે ફોરેન વાળા છે ને, ઘણા બધા છે ને ઇન્ડિયા આવવાના છે ઘણા વર્ષો પછી.
હમ ઓકે, હા, કારણ કે હવે લગ્નની સિઝન ચાલુ થઈ એટલે તારા ફ્રેન્ડ, મારા ફ્રેન્ડ, ઘણા એના ફ્રેન્ડ છે ને, ઘણા એના બધાના ફ્રેન્ડ અહીંયા આવશે લગ્ન કરવા માટે યા તો કોઈકના લગ્નમાં.
હમ તો મારા તે બે ફ્રેન્ડના લગ્ન છે, એક ફ્રેન્ડની સગાઈ છે, તો ઘણા બધાના જો લગ્ન થવાના છે એટલે બધા ફોરેનથી અત્યારે આવવાના છે. અને મને એવું લાગે છે કે મારા જેટલા ફ્રેન્ડ છે ને, જેટલા ઇન્ડિયામાં નથી ને એટલા ફોરેનમાં છે, બોલ.
તારે નહીં, હવે બધાની સેમ સ્ટોરી થઈ ગઈ છે, કારણ કે આપણો પચાસ ટકા સ્ટાફ તો ઓલરેડી ફોરેનમાં વહી ગયો છે.
અને એ લોકો અમે જેટલા અહીંયા ઇન્ડિયામાં જેટલી ફ્રેન્ડ છે નથી મળતા ને એટલા એ લોકો ફોરેનમાં બધા મળે છે, બોલો.
હવે ઇન્ડિયામાં ઓછું મળવાનું થઈ જાય અને ફોરેનમાં મળવાનું થઈ જાય, કારણ કે અહીંયાથી બધા અહીંયા જ જાય છે.
અને મને એવું લાગે કે આપણે આપણા ફેમિલીમાં ને એમાં થોડાક વધારે પડ્યા હોય, ત્યાં એ લોકોને ફ્રેન્ડ એ જ ફેમિલી બની જાય એટલે વધારે મળવાનું થાય એટલે.
ત્યાં ફ્રેન્ડ સિવાય એની પાસે કોઈ હોય નહીં. અને અહીંયા આપણે કેવું હોય કે માતા પિતા હોય, ફ્રેન્ડ હોય, ફેમિલી હોય, ફ્રેન્ડનો ફ્રેન્ડ આપણો ફ્રેન્ડ હોય.
હા, એ વાત સાચી. તો પપ્પાનો ફોન આવ્યો હતો કે અત્યારે મહેમાન આવે છે. જો કે હું તો છે ને સવારમાં ઉઠું ને એટલે ડાયરેક્ટ છે ને તૈયાર થઈને પછી જ નીચે આવું, ભલે ગમે એટલી વાર લાગે કે ગમે એ થાય, નાયા વગર કે તૈયાર થયા વગર હું નીચે આવતી જ નથી. તો જો આપણે તો તૈયાર જ છે, Nirav જો તૈયાર થવા માટે ગયો છે, હજી મહેમાનને આવવાની વાર છે, તો મેં કીધું ત્યાં સુધી આપણે છે ને ઉપરનું કામ પતાવી દઈએ. અને હમણાં છે ને Nirav કોક કોક વાર છે ને જો આપણે જે આ ડોહર ઓઢી છે ને એ હંકેલી નાખે છે. પેલા એ કોઈ દિવસ ન હંકેલતો, પણ હમણાં કઈ બાજુ દિવસ ઉગે છે ને ખબર નહીં, એક બે વાર એને હંકેલી નાખી છે, એક બે વાર નહીં ઘણી વાર હમણાં તો હંકેલે છે Nirav.
તો આપણે આ વ્લોગ અહીંયા એન્ડ લઈએ છીએ અને અત્યારે હું તમને કોમેન્ટ આન્સર નથી દેતો, કારણ કે નેક્સ્ટ વ્લોગ આપણો જે આવે છે એ ક્વેશ્ચન આન્સર ઉપર જ છે. મેન જાડુએ ડિસાઈડ કર્યું છે કે તમે લોકો જે બી ક્વેશ્ચન પૂછો અમે બંને મળીને છે તમને આન્સર કરીશું. તો આ જે વ્લોગ જોવો છે એની કોમેન્ટમાં છે ને તમારો ક્વેશ્ચન લખી નાખો, કારણ કે આપણે મેક્સિમમ ક્વેશ્ચન લેશું. અને ક્વેશ્ચન છે ને રૂટીન વાળા નો લેતા, તમે કંઈક યુનિક પૂછજો તો અમને જવાબ દેવાની મજા આવે. નકર શું કહેવાય, તમે થોડાક બોરિંગ ક્વેશ્ચન લખશો તો અમે હલવાઈ જાવ અને વ્લોગમાં મજા નહીં આવે તમને લોકોને. તો જે સારા સારા તમને વ્લોગ ને પૂછવા જેવું એવા મસ્ત મસ્તના ક્વેશ્ચન લખો, તમને જે બી મજા આવે. અને આજનો વ્લોગ થોડો ઘણો નાનો છે, ચલાવી લેજો. ઘણા લોકોને કોમેન્ટ આવશે રોજ નાના વ્લોગ આવે છે, પણ હમણાં શું કહેવાય ટ્રાવેલિંગ કેવું કરતા એટલે ઘરમાં જે તમને યુનિક હોય એ બતાવીએ છીએ, કારણ કે રૂટીન તો તમે જોતા જ હોય છો. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુક સાથે ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળે નેક્સ્ટ વિડીયો સુધી બાય બાય. ફટાફટ તમારા ક્વેશ્ચન કોમેન્ટ સેક્શનમાં લખી દો, ભરી ભરીને ક્વેશ્ચન કરો.
મેક્સિમમ ક્વેશ્ચન લેશું અને યુનિક હશે એનો તો પહેલા લેશું. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. મળીએ નેક્સ્ટ ક્વેશ્ચન આન્સર વાળા વિડીયોમાં. See you soon.